વિસાવદર અનુસૂચિત સમાજ એકતા સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું.
નાગવંશી. અમે આજે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. સમસ્ત વિસાવદર તાલુકાના અનુસૂચિત જાતિના સમાજના તમામ આગેવાનો અને ચૂંટાયેલા સદસ્યો અને સરપંચશ્રીઓ, અનુસૂચિત જાતિના તમામ લોકો જે જુનાગઢ રાજુભાઈ સોલંકીના પુત્ર સંજયભાઈ ઉપર જે ગણેશ ગોંડલ જે જાડેજા છે તેણે આવો દબંગ ગુજારેલો, એના માટે અનુસૂચિત જાતિના તમામ લોકો વિરોધમાં અહીંયા આવેલા છે અને આવેદનપત્ર આપેલું છે કે આવનારા સમયમાં આવી રીતે જો અત્યાચાર થશે તો દલિત સમાજ સાખી લેવામાં નહીં આવે અને પૂરા જોશ સાથે અમે આવનારા સમયમાં કે કાલે ગુરુવારે અલ્ટિમેટમ આપેલું છે રાજુભાઈ સોલંકી દ્વારા કે ગુરુવાર લગીમાં ધરપકડ કરવામાં નહીં આવે ગણેશને તો અમે ધરણા પ્રદર્શન કરીશું અને આંદોલન પણ કરીશું અને એકોલ અમે વિસાવદર તાલુકાથી શરૂઆત કરીશું. આવનારા સમયમાં આવી રીતે દબંગ કરશે, અત્યાચાર કરશે દલિત સમાજ ઉપર તો અમે બૌદ્ધિસ્ટ તરીકે, અમે પરિવાર, બૌદ્ધિસ્ટ પરિવાર તરીકે અમે આહવાન કરીએ છીએ કે આ બૌદ્ધિસ્ટ લોકો અમે પણ અનુસૂચિત જાતિ સમાજના દલિત સમાજની સાથે ટેકો જાહેર કરી અને અમે પણ રોડ ઉપર ઉતરશું. જય ભીમ, અસ્તુ.